નમસ્કાર મિત્રો, આપણે ત્રીજું યુનિટ શીખી રહ્યા છીએ જેનું નામ છે ગ્રાહક સંબંધોનું વ્યવસ્થાપન. આગળના વિડીયોમાં આપણે જે છે એ વેચાણ મહત્તમ કરવું અને એમના વિશે જે છે આપણે માહિતી મેળવી ગયા. આ વિડીયોમાં આપણે સીઆરએમની પ્રક્રિયા, આગળના વિડીયોમાં આપણે સીઆરએમના ક્રિયાન્વયનના લાભો, એટલે કે સીઆરએમથી આપણને કેવા પ્રકારના લાભો થાય એમના વિશે જે છે આપણે ચર્ચા કરી ગયા. એ વિડીયો જો હજુ તમારે નિહાળવાનો બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો નિહાળી શકો છો. આ વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને ત્રણ ઉપર જે મુદ્દો આપેલો છે સીઆરએમની પ્રક્રિયા, કે સંપૂર્ણ સીઆરએમની પ્રક્રિયા પદ્ધતિ જે છે એ કઈ રીતે થતી જોવા મળે છે આપણને, એના વિશે જે છે આપણે માહિતી મેળવવાની રહેશે. તો ચાલુ કરીએ સીઆરએમની પ્રક્રિયા. પ્રત્યેક એકાંકી સંસ્થાની પોતાની જુદી વ્યાપાર પ્રક્રિયા અને વ્યૂહરચના હોય છે. વર્તમાન અને ભવિષ્યની જરૂરિયાતોને પૂરી કરવા માટે સીઆરએમ વ્યવસ્થા તંત્રને અનુકૂળ બનાવવું જોઈએ. સીઆરએમ સોફ્ટવેર લીડર્સ, ગ્રાહકો, ભાગીદારો અને હરીફો સાથે સંબંધિત તમામ માહિતી પર દેખરેખ રાખવામાં મદદરૂપ થાય છે. કે સીઆરએમ જે છે એ દરેક રિટેલ સ્ટોરે જે છે એ આપણને જુદું જુદું જોવા મળે છે અને સીઆરએમ વ્યવસ્થા તંત્ર જે છે એ રિટેલ સ્ટોરને જે રીતે અનુકૂળ બનતું હોય એ રીતે એમાં સુધારા વધારા જે છે એ કરી શકે છે. અને સીઆરએમ સોફ્ટવેર જે છે એ લીડર્સ, એટલે કે રિટેલર સંસ્થા જે છે તો એમાં રિટેલર જે છે એ એનો લીડર થયો, તો એ લીડર, ગ્રાહકો જે આવનારા ગ્રાહકો છે, રિટેલ સ્ટોરના કોઈ ભાગીદારો હોય તો એ ભાગીદારો અને રિટેલ સ્ટોરના કોઈ હરીફો હોય, એટલે કે કોઈ હરીફાઈ કરતા કોઈ રિટેલ સંસ્થા હોય, બીજી કોઈ રિટેલ સંસ્થા કે જે આપણો જ પ્રકારની માલસામાનનું વેચાણ કરે છે, તો એની તમામ દેખરેખ જે છે એ તમામ વસ્તુ, એ તમામ માહિતી જે છે એ આપણને સીઆરએમમાં જોવા મળે છે. અને એનો સારામાં સારી રીતે આપણે ઉપયોગ કરશું અને એનાથી આપણે વેચાણ સ્ટ્રેટેજી બનાવીએ તો સારામાં સારી રીતે ગ્રાહકોને માલસામાન આપી શકીએ. તે કોઈ પણ કંપની દ્વારા મહત્વપૂર્ણ વિવરણની અવગણના અને પરિણામોની અશુદ્ધ ગણતરીની સંભાવનાઓને અસરકારક રીતે ઓછી કરે છે. સીઆરએમના સફળ ક્રિયાન્વયનમાં એ સુનિશ્ચિત કરવામાં આવે છે કે વેબ આધારિત સાધનોના માધ્યમથી કોઈપણ સ્થાનથી તમામ સંબંધિત રેકોર્ડ તૈયાર કરવા, જોવા અને તેમાં સંશોધન કરવા માટે વપરાશકર્તાઓને સુરક્ષિત સુવિધા ચોવીસે કલાક ઉપલબ્ધ હોય. એટલે કે જો કંપની દ્વારા, એટલે કે જે રિટેલ સંસ્થા જે છે એની દ્વારા પરિણામોની અશુદ્ધ જે છે એ પરિણામોની અશુદ્ધિને જે છે એ આપણે અસરકારક રીતે ઘટાડી શકીએ છીએ જો આપણે સીઆરએમનો યોગ્યમાં યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો. અને એમાં વેબ આધારિત એટલે કે ટેકનોલોજી આધારિત, ઇન્ટરનેટ આધારિત જે પણ કોઈ ગ્રાહકોની માહિતી છે એને આપણે સીઆરએમ કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટમાં આપણે એને અપડેટ કરી શકીએ છીએ, સંશોધન કરી શકીએ છીએ. અને જે વપરાશકર્તા એટલે કે જે રિટેલર જે છે એ ચોવીસે ચોવીસ કલાક એટલે કે જે જ્યારે એને એમ થાય કે આમાં માહિતીમાં કંઈક અપડેટ, કંઈક સુધારો કરવા યોગ્ય છે, તો એ સુધારો કરી શકે છે, કે જેથી કરીને ગ્રાહકોને સારામાં સારી રીતે ચીજવસ્તુનું વેચાણ કરી શકીએ, ગ્રાહકોની સેવામાં છે એ આપણે સારામાં સારી રીતે કરી શકીએ. અને સાથે સાથે સીઆરએમ કસ્ટમર રિલેશનશિપ મેનેજમેન્ટનો યોગ્ય ઉપયોગ જે છે એ રિટેલર કરી શકે, કે જેથી કરીને પોતાની માર્કેટિંગ સ્ટ્રેટેજી એ પ્રમાણે રાખી શકે અને આવનારા જે ગ્રાહકો છે એને યોગ્યમાં યોગ્ય સેવા સાથે ચીજવસ્તુનું વેચાણ કરી શકે. તેઓ સંસ્થાઓને પોતાની શક્તિ રોકડની ઝુંબેશો ઉપર કેન્દ્રિત કરવા અને શ્રેષ્ઠ લીડ પરિવર્તન સુનિશ્ચિત કરવાની છૂટ આપે છે. સીઆરએમ પ્રક્રિયાની પગલાં નીચે મુજબ આપેલા છે. એટલે કે અહીંયા તમે એક ડ્રોઈંગ આપેલી છે, એમાં તમે સીઆરએમની પ્રક્રિયા તમે જોઈ શકો છો. શું છે સીઆરએમની પ્રક્રિયા? તો કે પેલું છે ડેટા બેંક ખોલવી, ગ્રાહકની પસંદગી, પછી મૂલ્યવાન ગ્રાહકને પોતાની સાથે જાળવી રાખવા, ગ્રાહકોની જરૂરિયાતોને સમજવી, ગ્રાહકની જરૂરિયાતોમાં તફાવત કરવો, ગ્રાહકનો સંપર્ક કરવો, ગ્રાહકને આશ્વસ્ત કરવા, ગ્રાહકને આમંત્રિત કરવા અને શિષ્ટાચાર અપનાવવો. તો એક પછી એક આપણે જોતા જઈએ. પેલું છે એક ડેટા બેંક ખોલવી. સંસ્થા ગ્રાહકોની માહિતી એકત્રિત કરતી કરતી રહેતી હોય છે, જેને ડેટા બેંક કહેવામાં આવે છે. તેમાં આ પ્રકારના ડેટા બેંકને પોતાના સીઆરએમ વ્યવસ્થા તંત્રમાં ખોલવાનું હોય છે. સીઆરએમ સોફ્ટવેર સંભવિત લીડર્સ, ભાગીદારો અને પ્રતિદ્વંદ્વીઓ, પ્રતિદ્વંદ્વીઓ એટલે કે હરીફો સાથે સંબંધિત તમામ માહિતી ઉપર દેખરેખ રાખવામાં મદદ મળે છે. એટલે કે સીઆરએમ જે છે એ ગ્રાહક સાથે સંકળાયેલી બાબત છે, તો ગ્રાહક સાથે સંકળાયેલી છે તો ગ્રાહકની તમામ માહિતી જે છે એ આપણને ડેટા બેંકમાં, ગ્રાહકની માહિતી આપણને ડેટા બેંકમાં મળશે, તો એનો યોગ્ય ઉપયોગ કરીને આપણે જે છે એ ગ્રાહક વ્યવસ્થાપન મેનેજમેન્ટનો, ગ્રાહક સંબંધિત વ્યવસ્થાપન મેનેજમેન્ટનો આપણે જે છે એ ઉપયોગ કરી શકીએ. તો એના માટે એક ડેટા બેંકમાં આપણે તમામ માહિતી જે છે એ ગ્રાહકોની રાખવી જોઈએ. પછી બીજું છે ગ્રાહકની પસંદગી. સીઆરએમ સીઆરએમ ડેટાબેઝ બનાવ્યા પછી આપણે વફાદાર ગ્રાહકોની યાદી તૈયાર કરીએ છીએ. સંસ્થા માટે ડેટાથી શ્રેણીઓ મુજબ યોગ્ય ગ્રાહકોની પસંદગી કરવી એ મહત્વનું છે. ગ્રાહકોની તમામ માહિતી આપણી પાસે આવી જાય પછી જે આપણા વફાદાર ગ્રાહકો હોય તો એ આપણે જુદા રાખશું, એનો વિભાગ આપણે જુદો રાખશું.
અને જ્યારે વફાદાર ગ્રાહક આપણી પાસે ચીજ વસ્તુ લેવા માટે આવશે તો ત્યારે એમને વસ્તુનું વેચાણ કરવા માટે જે સેવા આપવાની થાય છે એ સેવા બાબતે આપણી સ્ટ્રેટેજી અલગ હશે. કોઈ નવો ગ્રાહક આવે છે તો એનો ડેટાબેઝ આપણે અલગ બનાવશું, એનો આખો વિભાગ અલગ રાખશું. કોઈ એવા ગ્રાહકો છે કે એ કોઈ પર્ટિક્યુલર એક જ વસ્તુ લેવા માટે આપણા રિટેલ સ્ટોરમાં પહોંચે છે, તો એવા સંજોગોમાં ગ્રાહકનો આપણે વિભાગ જુદો જુદો રાખશું, કેવા પ્રકારનો ગ્રાહક છે અને એને ધ્યાનમાં રાખીને આપણે એવા પ્રકારની વેચાણ સ્ટ્રેટેજી જે છે એ એ આપણે અપનાવી શકીએ છીએ. તો એ એ રીતે આપણે ગ્રાહકોની પસંદગી કરી શકીએ છીએ, એનો આપણે આખો વિભાગ જુદો રાખી શકીએ છીએ. ત્યાર પછી ત્રીજું છે મૂલ્યવાન ગ્રાહકોને પોતાની સાથે જાળવી રાખવા. સંસ્થાએ પોતાની યાદીમાં પસંદ કરેલ ગ્રાહકોનો સંપર્ક કરવાનો હોય છે અને આ રીતે તેઓને પોતાની સાથે જાળવી રાખવા માટે પગલાં લેવા પડે છે. એટલે કે જે પણ કોઈ મૂલ્યવાન ગ્રાહકો આપણા હોય, મોસ્ટ ઓફલી મૂલ્યવાન આપણા ગ્રાહકો જે છે એ આપણા વફાદાર ગ્રાહકો હોય છે, તો એમને જાળવી રાખવા માટે એમની સાથે સતત સંપર્કમાં રહેશું, એની પાસેથી માહિતી લેશું, એને વસ્તુનું વેચાણ થઈ ગયા પછી એની પાસેથી ફીડબેક લેશું અને જે કોઈ નવા ગ્રાહકો છે તો નવા ગ્રાહકોને પણ આપણે એવી રીતે ફીડબેક લઈને, ફીડબેક પૂછીને એને આપણા કાયમી ગ્રાહક બનાવી શકીએ છીએ. ત્યાર પછી ચોથું છે ગ્રાહકોની જરૂરિયાતોને સમજવી. સીઆરએમ પ્રક્રિયામાં રિટેલ સંસ્થા માટે ગ્રાહકોની જરૂરિયાતોને સમજવા અને ઉત્પાદનોને વેચવાનો પ્રયત્ન કરવો મહત્વપૂર્ણ છે, જે વાસ્તવમાં તેમના માટે આવશ્યક છે. એટલે કે સીઆરએમ જે છે એમાં ગ્રાહકોની જરૂરિયાત કેવા પ્રકારની છે, ગ્રાહકોને કઈ વસ્તુ જોઈએ છે, શા માટે વસ્તુ જોઈએ છે, એ વસ્તુ જે છે એ આપણે રિટેલરે સમજવી પડશે અને એ વસ્તુ રિટેલર સમજશે તો જ ગ્રાહક સેવા જે છે એ સારામાં સારી રીતે થઈ શકશે અને ગ્રાહકોને સારામાં સારી રીતે ચીજ વસ્તુનું વેચાણ આપણે કરી શકશું. ત્યાર પછી પાંચમું છે ગ્રાહકોની જરૂરિયાતોમાં તફાવત કરવો. ગ્રાહકોની વિશેષતાઓ જેમ કે ખરીદ વ્યવહાર, વિભાજન વગેરેના આધારે સંસ્થાએ ગ્રાહકોની જરૂરિયાતોમાં તફાવત કરવો જોઈએ. એટલે કે ગ્રાહકોની જરૂરિયાત કેવા પ્રકારની છે એને ધ્યાનમાં રાખીને આપણે એનો તફાવત, આપણે એને જુદા પાડી શકીએ છીએ અને ત્યાર પછી આપણે નક્કી કરી શકીએ કે એ ગ્રાહકોની જરૂરિયાત જે છે એ આપણી રિટેલ સંસ્થા પૂર્ણ કરી શકશે કે નહીં કરી શકશે, અને પૂર્ણ કરી શકશે તો એના માટેના આપણી પાસે પગલાઓ કયા કયા હશે. તો એ રીતે આપણે સીઆરએમ પ્રક્રિયામાં આપણે ગ્રાહકોની જે જરૂરિયાતો છે એને તફાવત કરીને આપણે એને અલગ પાડી શકીએ છીએ. ત્યાર પછી છઠ્ઠું છે ગ્રાહકોનો સંપર્ક કરવો. રિટેલર્સે પ્રિન્ટ કે ડિજિટલ મીડિયાના માધ્યમથી ગ્રાહકોનો સંપર્ક કરવાનો હોય છે. વફાદાર ગ્રાહકોની યાદી તૈયાર કર્યા પછી આપણે યોગ્ય માધ્યમથી તેમનો સંપર્ક કરીએ છીએ અને તેમને પોતાનું ઉત્પાદન પ્રસ્તુત કરીએ છીએ. એટલે કે રિટેલર્સ જે છે એ પ્રિન્ટ કે ડિજિટલ મીડિયાના માધ્યમથી જે છે એ ગ્રાહકનો સંપર્ક કરવાનો રહેશે અને પછી ગ્રાહકોને પોતાની વસ્તુ, પોતાની ઉત્પાદન કે સેવા જે છે એ વેચવા માટે પ્રયત્ન કરવાનો રહેશે. ત્યાર પછી સાતમું છે ગ્રાહકને આશ્વસ્ત કરવો. રિટેલર્સે ગ્રાહકોને જુદા જુદા પ્રકારના ઉત્પાદનોની સાથે સાથે તેમની જરૂરિયાતોને અનુકૂળ સેવાઓને પ્રસ્તુત કરીને તેમને સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. એટલે કે ગ્રાહકે જે ચીજ વસ્તુ ખરીદવા માટે રિટેલ સ્ટોરમાં પહોંચ્યો છે, એમની પાસે એ ત્રણ ચાર વસ્તુ એમણે જુદી રાખી છે, તો એમાંથી આપણે એને ગ્રાહકને કઈ વસ્તુ અનુકૂળ આવશે અથવા તો એ પોતાની જરૂરિયાત આપણને જણાવશે, તો એક રિટેલર તરીકે આપણે એ વસ્તુ સમજવી જોશે કે ગ્રાહકને કઈ વસ્તુ અનુકૂળ આવશે, તો એ વસ્તુ અનુકૂળ આવવા માટે અને એ વસ્તુ જ ગ્રાહક માટે બેસ્ટ છે એના માટે એમને જે છે એ સમજાવવા માટે રિટેલરે જે છે એ પ્રયત્નો કરવા પડશે. ત્યાર પછી આઠમું છે ગ્રાહકને આમંત્રિત કરવું. રિટેલરે ગ્રાહકને આઉટલેટ પર આવવા માટે પ્રેરિત કરવો પડશે અને વેચાણ પ્રક્રિયાને પૂરી કરવા માટે ઉત્પાદનની વિશેષતાઓને એક નક્કર રીતે સમજાવવી પડશે. એટલે કે ગ્રાહકોની માહિતી આપણી પાસે હોય તો ત્યાર પછી આપણે એવી જુદી જુદી ઓફરો બહાર પાડીને એ જે ગ્રાહક જે છે એમને રિટેલ સ્ટોર પર આઉટલેટ ઉપર આવવા માટે આપણે એને પ્રેરિત કરવો જોઈએ અને એક વખત આપણે રિટેલ સ્ટોરમાં એ આવશે તો ચોક્કસ ને ચોક્કસ કોઈક ને કોઈક વસ્તુની ખરીદી કરીને જે છે એ જશે જ, એવા જ આપણે જે છે એ પ્રયત્નો કરશું. ત્યાર પછી નવમો મુદ્દો છે શિષ્ટાચાર અપનાવવો. જ્યારે કોઈ ગ્રાહક આઉટલેટ ઉપર આવે છે ત્યારે રિટેલરે વિનમ્ર રહેવું જોઈએ. વેચાણની વાતચીત શરૂ થતાં પહેલાં તેમને હસતા ચહેરા સાથે અભિવાદન કરવું જોઈએ. ખુરશી ઉપર બેસવા માટે અને પાણી પીવા માટે પૂછવું જોઈએ. એટલે કે શિષ્ટાચાર અપનાવવો જોઈએ કે જ્યારે ગ્રાહક જે છે એ રિટેલ સ્ટોરમાં આવે છે, ડાયરેક્ટ એમને ચીજ વસ્તુનું વેચાણ આપણે કરવા માટે પ્રયત્ન કરી દેવાના નથી, પણ એમને આપણે જેવા પણ પ્રકારનો સમય હોય, સવારનો સમય હોય તો એ રીતે, બપોરનો સમય હોય તો એ રીતે, સાંજનો સમય હોય તો એ રીતે, સામેવાળો વ્યક્તિ ગ્રાહક જે છે એમની ઉંમર કેવી છે, કઈ જાતિનો ગ્રાહક છે, સ્ત્રી છે, પુરુષ છે, વડીલ છે કે પછી યુવાન છે કે નાનું બાળક છે, એને ધ્યાનમાં રાખીને પછી એમનું એ પણ આપણે ધ્યાન રાખવું પડશે કે એ કયો ધંધો, વ્યવસાય, બિઝનેસ કરી રહ્યો છે, કોઈ જગ્યાએ નોકરી કરી રહ્યો છે, તો એ વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે એમની સાથે અભિવાદન કરવું જોઈએ, એમની સાથે વાતચીત કરવી જોઈએ અને પછી આપણે એમને પૂછવું જોઈએ કે બોલો, તમારી શું સેવા કરી શકીએ અમે, તમારે કેવા પ્રકારની વસ્તુ લેવા માટે તમે અમારા રિટેલ સ્ટોરમાં પહોંચ્યા છો. તો એ રીતની કામગીરી કરીને આપણે શિષ્ટાચાર અપનાવીને સીઆરએમનો ઉપયોગ આપણે જે છે એ કરી શકીએ છીએ. આ રીતે સીઆરએમમાં રિટેલ વ્યાપાર અને ગ્રાહકો સાથે સંબંધિત બધા જ ઇન્ટરફેસને કવર કરવામાં આવે છે. એક મધ્યમ સીઆરએમ કાર્યક્રમમાં એક વ્યાપારે ગ્રાહકોને મેળવવાની, ગ્રાહક સેવાઓ પ્રસ્તુત કરવાની અને મૂલ્યવાન ગ્રાહકો વિશેની માહિતી બીજી વાર યાદ કરવાની સુવિધા મળે છે. એટલે કે સીઆરએમનો ઉપયોગ જો આપણે કરશું તો એનાથી બીજી વખત એ જ ગ્રાહકની માહિતી જે છે એ આપણે એક્સેસ કરી શકીએ છીએ. તો આ થઈ ગઈ સીઆરએમની પ્રક્રિયા. ત્યાર પછીનો મુદ્દો આવે છે ઈસીઆરએમ. અહીંયા ઈ એનો મતલબ થાય છે ઇન્ટરનેટ. શું મતલબ થાય છે? ઇન્ટરનેટ. તો સીઆરએમનો અત્યાર સુધી જે આપણે કોન્સેપ્ટ જોયા અને શીખ્યા એ ઓફલાઈન આપણે કહી શકીએ કે એમાં આપણે ગ્રાહકોની માહિતી સોફ્ટવેરમાં નાખી દઈએ અને ત્યાંથી આપણે મેળવી શકીએ. પણ ઇન્ટરનેટના માધ્યમથી પણ આપણે સીઆરએમનો ઉપયોગ જે છે એ આપણે કરી શકીએ છીએ. જોઈએ અહીંયા તો કે આ જે ગ્રાહક સંબંધિત વિકસિત સંબંધ વિકસિત કરવા માટે વ્યાપક રૂપે ઉપયોગ થનારી ટેકનિકો સ્પષ્ટ પર્યાવરણ સંબંધિત ઇન્ટ્રાનેટના ઉપયોગની સાથે ઈ ઈસીઆરએમ કાર્ય કરે છે. ઇન્ટ્રાનેટ અને ઇન્ટરનેટનો અર્થ માહિતી પ્રૌદ્યોગિકીના ઉપયોગની સાથે ગ્રાહકની સાથે તમામ સંબંધોનું વ્યવસ્થાપન એવો થાય છે. ઇન્સ્ટ્રાનેટ એસ્ટ્રાનેટ એનો જ મતલબ જે છે એ આપણે ઇન્ટરનેટ જે છે એવું આપણે કરી શકીએ કે ઇન્ટરનેટની મદદથી જે છે એ માહિતી પ્રૌદ્યોગિકી, પ્રૌદ્યોગિકીનો અર્થ આપણે આગળ શીખી ગયા કે વિજ્ઞાનને જીવનમાં ઉપયોગી બનાવવું. પહેલાં જ્યારે ઇન્ટરનેટ શરૂ થયું શરૂ થયું ઇન્ટરનેટ ત્યારે આર્મીમાં પહેલાં એનો ઉપયોગ થતો, જે આપણે યુએસએ અમેરિકાની આર્મી એકાબીજા સાથે સંદેશા મોકલવા માટે કે આ જગ્યાએ બોર્ડર ઉપર વધારે માણસોની જરૂરિયાત પડશે, આ જગ્યાએ ઉપર સૈનિકોની આપણે ઓછી જરૂરિયાત છે, તો એના માટે ઇન્ટરનેટનો ઉપયોગ થતો. તો એ એક પ્રકારનું વિજ્ઞાન, તો એને આપણે જીવનમાં કઈ રીતે ઉપયોગી બનાવ્યું, તો એના માટે તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણે અત્યારે કોઈ જગ્યાએ બહાર આપણે ફરવા માટે જઈએ તો કેશ પૈસા આપણે પાસે રાખવાની જરૂરિયાત નથી. મોબાઈલમાં આપણે બેંકમાં આપણે પાસે બેલેન્સ હોય તો કોઈ પણ જગ્યાએ આપણે ક્યુઆર કોડ સ્કેન કરીને પૈસાની ચૂકવણી કરી શકીએ છીએ. તો આ થઈ ગયું વિજ્ઞાન. વિજ્ઞાનને જીવનમાં કેવી રીતે ઉપયોગી બનાવી શકીએ, તો એ રીતે અહીંયા ઈસીઆરએમમાં પણ આ જે ઇન્ટરનેટ છે એનો જીવનમાં કેવી રીતે ઉપયોગી બની શકે, ઇન્ટર રિટેલ જીવનમાં કેવી રીતે ઉપયોગી બની શકે તેના વિશે માહિતી આપેલી છે. તે પોતાના ગ્રાહકોની જરૂરિયાતો અને ઈચ્છાઓને સમજવા અને મેળવવા માટે આંતરિક સંસ્થા અને સંપત્તિઓ અને બાહ્ય વિપણન યોજનાઓના એકીકરણની સાથે આઈટીનો ઉપયોગ કરવા માટે સક્ષમ બનાવે છે, જેને બીજાની સાથે વાતચીત કરવા માટે વધારે સારી ટેકનિક માનવામાં આવે છે. એટલે કે ગ્રાહકોની જરૂરિયાતો સમજવા માટે જે રિટેલ સ્ટોરની આંતરિક સંસ્થા છે એ અને બાહ્ય જે વિપણન યોજનાઓ, બાહ્ય એટલે કે બહારની અને વિપણન એટલે કે માર્કેટિંગ, એટલે કે બહારની જે માર્કેટિંગની યોજનાઓ છે એનું એકીકરણ કરે છે. અને IT, આઈટીનો મતલબ થાય ઇન્ફોર્મેશન ટેકનોલોજી, તો એ એ ઇન્ફોર્મેશન ટેકનોલોજીને પણ જે છે એ સક્ષમ બનાવે છે અને જેનાથી ગ્રાહકોને સારામાં સારી રીતે ચીજ વસ્તુનું વેચાણ આપણે કરી શકીએ અને ગ્રાહક સાથે ડીલ પણ આપણે જે છે એ સારી રીતે કરી શકીએ. અહીંયા આપણને સીઆરએમ અને ઈસીઆરએમ એનો તફાવત રૂપે જે છે એ માહિતી આપેલી છે, જે આપણે શીખવાની છે. તો જોઈએ, મૂળ એમાં કે મુદ્દો છે ગ્રાહકની સાથે સંપર્ક. તો સીઆરએમમાં ગ્રાહકની સાથે સંપર્ક કેવી રીતે થશે અને સામે છે ઈસીઆરએમમાં ગ્રાહકની સાથે સંપર્ક કેવી રીતે થશે. તો પહેલાં આપણે જોયું સીઆરએમમાં, તો કે સીઆરએમમાં ગ્રાહકોને રિટેલ સ્ટોર, ટેલિફોન, ફેક્સ વગેરેના માધ્યમથી સંપર્ક કરવામાં આવે છે. જ્યારે ઈસીઆરએમમાં શું આવશે? તો કે ઈસીઆરએમમાં ઉપયોગ થનારી પરંપરાગત પ્રક્રિયાઓ ઇન્ટરનેટ, વાયરલેસ અને અન્ય ટેકનિકોના એક ભાગનો ઉપયોગ થાય છે. એટલે કે સીઆરએમમાં જો આપણે ગ્રાહકની સાથે સંપર્ક કરશું તો ટેલિફોન છે, રિટેલ સ્ટોરમાં રૂબરૂ ગ્રાહક આવશે અને ફેક્સ દ્વારા જે છે એની સાથે સંપર્ક કરશું. અને જ્યારે ઈસીઆરએમ છે તો એમાં આપણે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને, વાયરલેસનો ઉપયોગ કરીને કે પછી બીજી કોઈ અન્ય અન્ય મતલબ કે ઇન્ટરનેટ સાથે સંકળાયેલી હોય એવી કોઈ પણ પદ્ધતિનો ઉપયોગ કરીને ગ્રાહક સાથે જે છે એ સંપર્ક થશે. તો આ થઈ ગયું પહેલો મુદ્દો. બીજો મુદ્દો છે સિસ્ટમ ઇન્ટરફેસ. તો જોઈએ, સીઆરએમમાં ઉદ્યમ સંશોધન નિયોજનનો ઉપયોગ કરવામાં આવે છે અને બે ગ્રાહકો ઉપર ભાર મૂકવામાં આવે છે. સીઆરએમ જે છે એમાં ઉદ્યમ સંશોધન નિયોજનનો ઉપયોગ થાય છે કે ગ્રાહક રિટેલ સ્ટોરમાં આવશે કે પછી ટેલિફોન દ્વારા એની સાથે વાતચીત આપણે કરશું તો ત્યારે રિટેલ સ્ટોરમાં જે છે એ ગ્રાહકો ઉપર જે છે એ વધારે ભાર મૂકવામાં આવશે. જ્યારે ઈસીઆરએમમાં ઈઆરપી, અહીંયા ઈઆરપી એનો મતલબ થાય છે એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ. તો ઈસીઆરએમમાં એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ માળખાનો વેરહાઉસ અને ડેટા માટેના ઉપયોગના માધ્યમથી ફ્રન્ટ એન્ડ ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. ફ્રન્ટ એન્ડ ઉપર, ફ્રન્ટ એન્ડ એટલે કે શું થાય? તો કે ડાયરેક્ટ ગ્રાહકો ઉપર નહીં, ફ્રન્ટ એન્ડ એટલે કે ડાયરેક્ટ ગ્રાહકો ઉપર નહીં, પણ ગ્રાહકને માહિતી, સોરી, ગ્રાહકોને જે વસ્તુ આપનારા જે વિભાગો છે તેની ઉપર જે છે એ વધારે ભાર આપશે, જેને આપણે ઈઆરપી, એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ આપણે કહી શકીએ. કે જેમાં ઇન્ટરનેટ રિસોર્સ પ્લાનિંગમાં કોઈ હિસાબી શાખા છે કે જે ગ્રાહકે કેટલી વસ્તુની ખરીદી કરી, એની ઉપર ડિસ્કાઉન્ટ મળતું હોય તો એની ગણતરી કરશે તો એ હિસાબી શાખા. પછી માનવ સંસાધન, તો કે રિટેલ સ્ટોરમાં ગ્રાહકોને વસ્તુ આપવા માટે જે પણ કંઈ કર્મચારીઓ રાખેલા હશે તો એ માનવ સંસાધન આપણે કહી શકીએ. પછી ઉત્પાદન, ગ્રાહકને એ વસ્તુ આપવાની છે તો એના માટે એ વસ્તુ બનાવવી પડશે.
તો એ ઉત્પાદન થયું. પછી ખરીદી, તો કે વસ્તુનું ઉત્પાદન આપણે કરવું હોય તો એના માટેનો કાચો માલ સામાન જોઈએ, તો એ કાચો માલ સામાનની ખરીદી કરવી પડશે, તો એ ખરીદ વિભાગ. પછી વેચાણ, ગ્રાહકના માલ સામાન વેચાણ કરવા માટે વેચાણ વિભાગની જરૂર પડશે. પછી સ્ટોક મેનેજમેન્ટ, કે સ્ટોક મેનેજમેન્ટ રાખશે કે ખરીદ વિભાગમાંથી વસ્તુની ખરીદી કરી કાચા માલની, તો આ એક ગ્રાહકને ચીજ વસ્તુનું વેચાણ કર્યું તો કયું કેટલું રો મટીરિયલનો ઉપયોગ થયો વગેરેને એક જ પ્લેટફોર્મ ઉપર આપણે રાખી શકીએ તો એને આપણે ઈઆરપી કહી શકીએ. દાખલા તરીકે કોઈ ગ્રાહક જે છે એ ઈસીઆરએમનો ઉપયોગ કરીને, ગ્રાહક જે છે એ ઇન્ટરનેટનો ઉપયોગ કરીને કોઈ ઓર્ડર આપે છે, તો શું થશે? તો કે ગ્રાહક ઓર્ડર કરે તો એ વેચાણ વિભાગમાં એ વસ્તુ રેકોર્ડ થશે કે આ ગ્રાહકે આ વસ્તુનો ઓર્ડર કર્યો છે. તમે કોઈ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે પછી કોઈ પણ ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, મીશો છે, એની એપ્લિકેશનમાંથી તમે કોઈ ઓર્ડર કરો છો, તો તમે ઓર્ડર કરો છો તો એ વેચાણ વિભાગમાં રેકોર્ડ થાય છે. પછી તે માહિતી ઉત્પાદન વિભાગમાં જાય છે કે જે જ્યાં આ વસ્તુનું ઉત્પાદન થતું હોય, કે જેથી કરીને તેઓ વસ્તુનું ઉત્પાદન શરૂ કરી શકે. અને જે કાચા માલની જરૂરિયાત હોય તો એ જાણકારી ખરીદ વિભાગને મળશે. આ બધું જ ઓટોમેટિકલી થશે. કેમ? કારણ કે એ ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. ઇન્ટરનેટ દ્વારા ઈસીઆરએમ મતલબ જ થયો ને કે ઈસીઆરએમ કે ઇન્ટરનેટનો ઉપયોગ કરીને તો આ બધી જ માહિતી જે છે, ગ્રાહકે ઓર્ડર કર્યો તો ડાયરેક્ટ વેચાણ વિભાગમાં એ વસ્તુ રેકોર્ડ થશે. પછી એ જ વસ્તુ ઉત્પાદન વિભાગમાં જશે કે આટલું માલ સામાનનું ઉત્પાદન તમારે કરવાનું છે અને એના માટે જે રો મટીરિયલની જરૂરિયાત પડશે, કાચા માલ સામાનની જરૂરિયાત પડશે, તો એ ખરીદ વિભાગને જાણ કરશે કે આ ગ્રાહકને ઓર્ડર મળ્યો છે આપણને, એના માટે આટલી કાચી માલ સામગ્રીની જરૂરિયાત છે, તો એ વસ્તુની ખરીદી તમે કરી આપો. ખરીદ વિભાગને જાણ મળશે. માણસોની જરૂર હશે તો માનવ સંસાધન વિભાગને જાણ મળશે. જો વધારે કર્મચારીઓની જરૂરિયાત હશે, માનવ સંસાધનનો માનવ સંસાધન વિભાગ જે હશે એમને જાણ મળશે કે આ ગ્રાહકનો ઓર્ડર મળ્યો છે, આટલા જે કામદારો છે એની જરૂરિયાત છે, તો એમને જાણ મળશે. ને આખી પ્રક્રિયા હિસાબી વિભાગમાં પણ આપોઆપ અપડેટ થશે. હિસાબી વિભાગમાં આખી અપડેટ થશે કે કોઈ ગ્રાહકે ઓર્ડર કર્યો છે, એના કયા ભાવે ચીજ વસ્તુનું વેચાણ કરવાનું છે, એ ગ્રાહકે ચીજ વસ્તુનું વેચાણ કરવાનું છે અને આપણે ઉત્પાદન વિભાગમાં આપણે જે છે એ ઓર્ડર મોકલી દીધો છે, તો એમાં કોઈ કાચી માલ સામગ્રીની જરૂર છે, તો એ કાચી માલ સામગ્રી ખરીદવા માટે કેટલો ખર્ચો થશે અને એના માટે વધારાના કામદારોની જરૂરિયાત છે તો વધારે કામદારો ત્યાં પણ રોકવા પડશે, તો એની મજૂરી જે થશે, એ તમામ વસ્તુ જે છે એ આખી હિસાબી શાખામાં જશે અને એનાથી આખો હિસાબ પણ જે છે એ એક ક્લિકમાં આપણને મળી જશે. તો એને આપણે ઈઆરપી, એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ આપણે એમને કહી શકીએ. તો ઈ સીઆરએમ જે છે એમાં આપણે એન્ટરપ્રાઇઝ રિસોર્સ પ્લાનિંગ એટલે કે ઈઆરપીનો જે છે એ આપણને ઉપયોગ થતા જોવા મળે છે. ત્યાર પછીનો ત્રીજો મુદ્દો મુદ્દો છે સિસ્ટમ ઉપર વધારાનો બોજ.
સીઆરએમમાં સક્ષમ અરજીઓને જોવા માટે ગ્રાહકોને ઘણી એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે. અસરકારક ઉપયોગ માટે તેમને કાગળ ઉપર લખવા પડશે. એટલે કે જો સીઆરએમ જે છે એ ઓફલાઈન છે તો ગ્રાહકોને જે છે એ ઘણી બધી એપ્લિકેશન જો એમને જોઈતી હોય તો એના માટે ઘણી બધી જુદી જુદી એપ્લિકેશન જે છે એનો ઉપયોગ ગ્રાહકને જે છે એ કરવો કરવો પડશે. સામે છે ઈસીઆરએમ, તો કે એમાં ગ્રાહક બ્રાઉઝરનો ઉપયોગ કરે છે, જેથી જુદી જુદી અરજીઓને લાગુ કરવાની જરૂર નથી હોતી. બ્રાઉઝર મતલબ કે આપણે ક્રોમ નામ તમે બધાએ સાંભળ્યું હશે, તો એ ક્રોમ જે છે એક પ્રકારનું બ્રાઉઝર છે. તો એનાથી જો આપણે કોઈ વસ્તુનો ઉપયોગ કરશું તો એમાં ગ્રાહકોને જે છે એ વધારે જુદી જુદી એપ્લિકેશન જે છે એ ઇન્સ્ટોલ નહીં કરવી પડે. દાખલા તરીકે તમને સમજાય એવા એક્ઝામ્પલમાં તમને તમારે ચાલો ફ્લિપકાર્ટ અને એમેઝોન બંને જે પ્લેટફોર્મ છે એમાં તમારે કોઈ વસ્તુ ચકાસવી કે ચાલો ફ્લિપકાર્ટમાં કેટલો ભાવ છે, એમેઝોનમાં કેટલો ભાવ છે, તો તમારે જો એ બંને પ્લેટફોર્મ ચકાસવા હોય તો જો તમે એપ્લિકેશનનો ઉપયોગ કરો, સીઆરએમ તમે એપ્લિકેશનનો ઉપયોગ કરો તો એ બંને જે છે એની એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવી પડશે તમારા મોબાઈલમાં. એક સી જે એક ફ્લિપકાર્ટની હશે અને એક હશે એમેઝોન. પછી તમારે એ બંને એપ્લિકેશનમાં જઈને તમારે જોવું પડશે ને એની બદલે જો તમે ઈસીઆરએમનો ઉપયોગ કરો, મતલબ કે તમે ગૂગલ ક્રોમનો ઉપયોગ કરો, તો એમ ગ્રુપ ગૂગલ ક્રોમમાં ડાયરેક્ટ તમે ઉપર સર્ચ બારમાં સર્ચ કરો કે ફ્લિપકાર્ટ, તો ડાયરેક્ટ ફ્લિપકાર્ટની વેબસાઇટ ખુલશે ને એમાં તમે માહિતી જે છે એ સર્ચ કરી શકો. પછી તમને એમ થયું કે ચાલો એમેઝોનમાં જોવું છે, તો પાછું એમાં સર્ચ બારમાં જઈને ક્લિક કરો, એમેઝોન લખો, સર્ચ કરો, એટલે તરત તમને એમેઝોન જે છે એની વેબસાઇટ તમને ખુલતી જોવા મળશે. આ રીતે ઈસીઆરએમ જે છે એમાં બ્રાઉઝરનો ઉપયોગ થતો આપણને જોવા મળે છે, જેનાથી ગ્રાહકોને જે છે એ વધારે એપ્લિકેશનો જે છે એ ડાઉનલોડ કરવી પડતી નથી. ત્યાર પછી ચોથો મુદ્દો છે માહિતી. સીઆરએમમાં દર્શકોના આધારે વિચાર જુદા જુદા હોય છે અને સંશોધિત વિચાર હાજર હોતા નથી. એટલે કે સીઆરએમ જે છે એ દર્શકો મતલબ કે ગ્રાહક, ગ્રાહકે ગ્રાહકે જે છે એમના વિચારો જે છે એ આપણને જુદા જુદા જોવા મળે છે અને એમાં કોઈ એક સંશોધિત વિષય, એક વિષય જે છે એ હાજર આપણને જોવા મળતો નથી. અને સામે છે ઈસીઆરએમ, તો કે એમાં ઈસીઆરએમમાં વ્યક્તિગત રીતે પોતે પાછલી ખરીદવામાં આવેલી વસ્તુઓ અને પસંદગીની વસ્તુ ખરીદવા વિશેની માહિતી હોય છે. એટલે કે ઈસીઆરએમનો જો ઉપયોગ ગ્રાહક કરશે કે પછી રિટેલ રિટેલ સ્ટોર કરશે તો એમાં જે છે પાછલી એ ગ્રાહકે કઈ વસ્તુની ખરીદી કરી હતી, આની પહેલાં કઈ વસ્તુની ખરીદી કરી હતી, એમાં એને કયા ભાવે એ ચીજ વસ્તુ મળી હતી, એના વિશેની પણ માહિતી, કારણ કે એ ઇન્ટરનેટ સાથે જોડાયેલી તમામ વસ્તુ છે, તો ઇન્ટરનેટ સાથે જોડાયેલી હોય તો તરત અપડેટ જે છે એ જોવા મળશે, પાછલો તમામ રેકોર્ડ જે છે એ પણ આપણને જોવા મળશે. દાખલા તરીકે આપણે મોબાઈલ જે છે એમાં વોટ્સઅપ આપવું હોય તો વોટ્સઅપમાં જો આપણે બેકઅપ રાખતા હોય તો એક વખત વોટ્સઅપને આપણે ઇન્સ્ટોલ કરી કાઢી નાખીએ અને પછી પાછું આપણે એને ઇન્સ્ટોલ કરીએ, તો જો આપણે બેકઅપ પાછું લઈએ તો પાછલી જે પણ કંઈ આપણે કોઈ સાથે ચેટ કરી હોય, વાતચીત કરી હોય, ફોટા મોકલ્યા હોય, એ તમામ વસ્તુનું પાછું આપણે બેકઅપ લઈ શકીએ છીએ. તો અહીંયા એ જ થયું કે ઈ સીઆરએમમાં કોઈ ગ્રાહક કે કોઈ પણ વસ્તુ હોય એમાં પાછલી તમામ વસ્તુ જે છે એ આપણને જોવા મળે છે. ત્યાર પછીનો પાંચમો મુદ્દો છે સિસ્ટમ ફોકસ. સીઆરએમમાં આંતરિક ઉપયોગ માટે બનાવવામાં આવેલા વ્યવસ્થા તંત્ર વ્યાપાર સંબંધિત કાર્યના આધારે ડિઝાઇન કરેલું હોય છે અને ફક્ત એક વ્યાપારી એકમ માટે ઉત્પાદન વેચાણ એપ્લિકેશન ડિઝાઇન કરવામાં આવેલું હોય છે. એટલે કે સીઆરએમ જે છે એ માત્ર ને માત્ર કોઈ એક જ રિટેલર એનો ઉપયોગ કરી શકે એના માટે જે છે એ ડિઝાઇન કરેલું હોય છે. જ્યારે ઈસીઆરએમમાં બાહ્ય ઉપયોગ માટે બનાવવામાં આવેલું વ્યવસ્થા તંત્રમાં ગ્રાહકોની જરૂરિયાતોના આધારે ડિઝાઇન કરેલું હોય છે અને સમગ્ર ઉદ્યોગ માટે એક વેબ એપ્લિકેશનની યોજના બનાવવામાં આવેલી હોય છે. એટલે કે ઈ સીઆરએમ જે છે એમાં કોઈ એક પર્ટિક્યુલર રિટેલર નહીં, પરંતુ રિટેલ સ્ટોરના તમામ પાસાઓ જે છે એ એમાં કાર્ય કરી શકે. જેમ આગળ અહીંયા જોયું કે E E R P system, enterprise resource planning, તો એવી રીતે જે છે એ ઈ સીઆરએમ આપણને જોવા મળે છે. જ્યારે ખાલી આપણું સીઆરએમ હોય તો એમાં ગ્રાહકો જે છે એ માત્ર ને માત્ર ચીજ વસ્તુની ખરીદી કરી શકે, બીજા કોઈ પણ વિભાગોને આપણે એમાં સાંકળી શકતા નથી. ત્યાર પછી છઠ્ઠો મુદ્દો છે જાળવણી અને સંશોધન. સીઆરએમમાં ક્રિયાન્વયન માટે વધારાના સમયની જરૂર રહે છે અને સિસ્ટમની જાળવણી ખૂબ જ મોંઘી હોય છે. આવું એટલા માટે છે કારણ કે સિસ્ટમ વિવિધ સ્થળો પર સર્વરો ઉપર હોય છે. એટલે કે સીઆરએમ જે છે એમાં વધારાના સમયની જરૂર રહેતી હોય છે કારણ કે સિસ્ટમની જાળવણી જે છે એ ખૂબ જ મોંઘી હોય, માત્ર ગ્રાહકો માટે હોય એટલા માટે. તો સામે છે ઈ સીઆરએમ. તો કે ઈ સીઆરએમમાં સિસ્ટમ સમય અને ખર્ચને ઓછો કરવામાં મદદ કરે છે અને જાળવણી એક સર્વર ઉપર જ એક સ્થળે નિવાસ કરેલું હોય છે કે નિવાસ કરવામાં સક્ષમ હોય છે. એટલે કે જો ઈ સીઆરએમનો ઉપયોગ કરીએ અને એમાં તમામ વિભાગો જે છે, ખરીદ વિભાગ છે, પછી વેચાણ વિભાગ છે, માનવ સંસાધન વિભાગ છે, હિસાબ વિભાગ છે, એ તમામને આપણે એક જ સ્થળેથી જે છે એ આપણે સાંકળી શકીએ છીએ. અને એના માટેનું જે ડેટાબેઝ માટેનું જે સર્વર હોય એ સર્વરને પણ આપણે એક જ સ્થળે જે છે એ સ્થાપિત કરી શકીએ છીએ. આ રીતે પરંપરાગત સીઆરએમની જગ્યાએ કોઈ આધુનિક ઈ સીઆરએમને પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે, જે ઘણી સંસ્થાઓના સીઆરએમની પ્રક્રિયાને સરળ બનાવે છે. ઈ સીઆરએમ બધા જ ગ્રાહકોના માધ્યમથી જુદા જુદા સંબંધોને અસરકારક રીતે વ્યવસ્થાપિત કરવામાં ઉપયોગી જણાયું છે અને વ્યક્તિગત મૂળ વસ્તુઓ ઉપર આગળ વધારવાની સાથે પારસ્પરિક અસર કરનારું હોય છે. એટલે કે સીઆરએમનો ઉપયોગ કરીએ અને એની જગ્યાએ આપણે જો ઈસીઆરએમ, ઇન્ટરનેટ આધારિત જે સીઆરએમ જે છે એનો આપણે ઉપયોગ કરીએ તો આપણા જ રિટેલ સ્ટોરમાં બીજા બીજા જુદા જુદા વિભાગો જે છે એને પણ આપણે એક જ પ્લેટફોર્મ ઉપર આપણે સાંકળી શકીએ છીએ. તો આ રીતે સીઆરએમ અને ઈસીઆરએમ જે છે એને આપણે તફાવત રૂપે જે છે એ આપણે જોઈ શકીએ. તો આ વિડીયોમાં અહીંયા સુધી જ. મારા દ્વારા જે આપવામાં આવેલી માહિતી જે છે એ તમને યોગ્ય રીતે સમજાઈ ગઈ હોય તો thank you. કંઈ પણ તમને પ્રશ્ન હોય તો નીચે યુટ્યુબની જે કોમેન્ટ બોક્સ છે કોમેન્ટ બોક્સ જે છે એમાં તમે કોમેન્ટ કરીને તમારો કિંમતી પ્રતિભાવ તમે દઈ શકો છો. આ વિડીયોમાં આટલું જ. આગળના વિડીયોમાં આપણે પેજ નંબર એકસો ને છ ગ્રાહક સંબંધ વ્યવસ્થાપનના ઘટકો ત્યાંથી માહિતી મેળવીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.